તો આપણે જો ભીંડાનું બી ઘટ્યું હતું એ વિયાનના બપ્પા જ લેતા આવ્યા છે અને સોંપી દઈ. અને જો અહીંયા તઈને ભારું બેઠા અને વિયાનના બપ્પા વાળે છે ગવારમાં પાણી. અને ટ્રેક્ટરે સોંપવાનો કઈ ટેમ હતો નહીં એટલે ટ્રેક્ટરે કરીને વવરાઈ દીધો છે ગવાર બધો ને એ પાણી વાળે. જા બધો વાવી જ દીધેલો છે. હારવાર બાંધતું જવાનું ને પાણી વાળતું જવાનું એવું બધું કામકાજ છે આજમાં તો. કા પૂરા
હા, જો આમ વરસાદ અંધાર્યો છે, જો આવી જાય તો પાણી વાળવું નહીં.
એ વરસાદ ન આવે એ સારું.
હા, નકર આમાં બાજરી બગડે એવી છે.
બાજરી
પણ
બાજરી પાક ઉપર આવી ગઈ, પણ આ બે ત્રણ દિનની આગાહી છે તે એટલે એ કે ખમી જાય. જો ઈ પાછી પાડશું બાજરી તો પછી પાછી ઉગવા કરશે અને એકદમ કઈ લણાય તો નહીં, એટલે આગાહી જવા દઈએ ને પછી મુહૂર્ત કરવાનું છે બાજરીનું. અને અત્યારે જો આવું કામ કરીએ છીએ
હમ બગડે તો છે, વરસાદ આવે તો બગડે તો ખરું, પણ આવે ને કઈ ના તો ન પડે ને કઈ આડા જ ન દેવાય.
કા નહીં. હમ
કા કાવ્ય બેન? તો જો આ આપણે ગવાર વાવી દીધો છે વાવણીએ.
સોંપવામાં બહુ વાર લાગતી હતી.
હા, પાંચ દાંડલે વાવ્યો. એ કેટલાની જાળી કહેવાય એ તો કઈ ખબર નહીં, પણ પાંચ દાંડલે વાવ્યો છે. સોંપવામાં તો એટલો બધો વાર લાગે, કારણ કે નહીં વીઘો જગ્યા છે, દોઢ કિલો જેવું વાવ્યું.
કેટલી બે કિલો હશે નહીં, દોઢ કિલો જેવું.
હમ
એમાં પાછું એમ છે એમાં પાછું એમ છે કે જો વરસાદ સારો થાય એમ હોય તો પાછું પાણી અહીંયા સુધી આવી જાય કા,
તો ખાલી ચાર ચાર કેરા કોરા રે, આમાં બધે ભેજ આવી જાય.
આમાં બધે પાણી આવી જાય. તો આવડા પડખે ડેમ રહ્યો એટલે આખો ભરાઈ જાય, એટલે કાંઈ થાય નહીં. તો જો વરસાદ આવશે અને ડેમ ભરાઈ જાય તો ગવાર નહીં થાય, નકર ગવાર થશે.
હમ
એટલે ઓલો ભીંડો સોંપ્યો
ભીંડો સોંપો તો ભીંડો, પણ ભીંડાનું બી મોંઘું આવે.
એ નીકળી ગયો.
આમ ફરતો
તો જો આપણો કેરો ભરાઈ ગયો છે અને હવે વાળી આવી.
જો આપણો
જો આખો ભરાઈ ગયો છે અને હવે વાળી લઈ. અને પવન પડી ગયો છે અને વરસાદ વાદળું અંધારેલું છે અને હરુડ ને ફરુડ ને એવું બધું થાય છે. હવે જેમ થાય એમ ખરું. હાવ પવન પડી ગયો છે, નકર તો ઘડીક તો ઘણો પવન ઉડ્યો અને ઘણો પવન ઉડ્યો હતો, પણ હાવ પડી ગયો.
આ જો તો મમ્મી નાકું વાળવા મળે છે હવે કા મમ્મી?
હા ભાઈ વલકાવ્યો હતા.
વાગ્યા છે દસ ને જો પવન જોરદાર નીકળ્યો છે, વાવાઝોડા જેવો ભૂકા કાઢે છે પવન. હવે ગઈ બત્તી અંદર લીધી, અંદર વી આવો અંદર. પવન પડી ગયો ને વરસાદ ચાલુ થયો છે. જો હાલો મિત્રો, મસ્ત સવાર થઈ ગયું છે ને જો આ ગઈ રાતે તો વાવાઝોડું ને વરસાદ ને પવન ને આવ્યો બહુ. જો હવે કેરી વીણવા જવું છે કા?
ધંધે લાગી ગયા ધંધે, નકર તો હમણાં નથી કઈ ઉતારવાની, પણ હવે ખરી ગઈ એટલે વીણવી જ પડશે. અને હજી તો અમુક અમુક કાશી છે ને અમુક અમુકમાં દાણા ફૂટી ગયેલા છે, એટલે નકર એક હારે દાણા ફૂટ્યા હોત ને તો એક હારે ઉતારે જ, પણ આ તો હું વા આવ્યો એટલે બધી કેરી પૂરી ખરી ગઈ.
ખરી ગઈ બધી નહીં ખરી.
ને હવે જો વીણ
હું આંટો મારવા ગયો હતો,
અમે તો નથી ગયા, ઈ જશે.
હું આંટો મારવા ગયો હતો, બહુ બધી નથી ખરી, ક્યાંક ક્યાંક ખરી ગઈ છે તો વીણી લઈ. હાલો તો જો જાય હવે કેરી વીણવા. ને થોડોક વરસાદ આવ્યો હતો સાટા, એટલે થોડુંક બહુ નહીં, આમ નેવાધાર જેવી તેવી થઈ હતી. અને જો અહીંયા પડી ગયો છે કેરી, જો જો ઓલા પણ બે પડી ગયું. આ ધૂળ વાળી બગડી ગયેલી હે, પછી ધોઈ નાખ્યું કા. હાલો આરુષી બેન વીણવા મળો.
આરુષી બેન મુહૂર્ત કરી દીધું છે.
ઓલામ નાખો તગારામાં, એ ધોઈ નાખશું પછી.
એક જો અહીંયા પડ્યું.
અહીંયા ક્યાં
જવો તો કેટલી વીણી?
એટલી વીણી.
હા જો,
હજી તો બે આંબે બે આંબે આંટો માર્યો, હજી તો બાકી છે બધે લેવાની.
પપ્પા જોવા.
હા જો એ પાકી જવાની. જો આને પોપટ ખાઈ ગયા, અહીંયા હેઠી પડી ગઈ પછી ખાઈ ગયા કે.
પોપટ બહુ બગાડે.
હાલો વીણો વીણો વીણો.
પાકલ છે કે પાકલ
કાચી છે.
જો અમારે
એક ન જડી, પાકલ એકાદી જડી હોત તો મજા આવે. તો હજી આમ ઓલા આંબે આવશે પાકલ, આમાં તો હજી બે કાશી હતી.
વિયાનભાઈ વીણવામાં ફટકો કરે. જો
અરે વિયન તો આમ તમારે બહુ ગોતે, એને સડે બહુ,
જો એ તો પડી હોય એ તો જડે જ તી ને.
એમની ન કરે હતી.
આજે જો વાદળા છે,
હાલો તો જો આ અડધું તગારું અડધું કોણું ભરાઈ ગયું છે.
હવે આમ જવાનું. હું
જો તગારું એક ભરાઈ ગયો. હજી ચાર ત્રણ ચાર આંબે આંટા માર્યો કે
હા, ત્રણ ચાર આંબે આંટો માર્યો, હજી તો બાકી છે. તોય ઓણ બહુ કેરી નથી આવી, નગર બહુ કેરી આવી હોય ને તો તો આમ કેટલી પથારો થઈ જાય. ઓલો વાવાઝોડું આવ્યું એ તેથી તો કા આખો ટેમ્પો ભરાઈ ગયો હતો ને એ પછી ધોઈ બધી ગારો ગારો.
આખો ટેમ્પો ભર્યો. જો તો આથણાની કેરી ઉતારવા માંડે કે જો.
હમ આથણાને ઉતાર લઈએ હવે, આમથી આથણું થઈ જાય એમ છે જ.
હમ અમુક તો છે ને આને પાવડર પડી ગયો, આ પછી એ અંદર પીળી પડી ગઈ. હા એ આથણામાં ન હાલે પછી.
આવડી આ દાણા ફૂટી ગયા, મારી દેશી ભાષા દાણા ફૂટી ગયા.
હમ
મમ્મી
એલા વિયાન વરવાંગડા ટીંગાઈ ગયા.
જો અમારે બધા
આવો દે.
એમ પણ તોલીને તોલીને
હા ઓ તોડી તોડી તોડી
જો અહીંયા આરુષી આંબે, જો અગદગ ઊભી રહીને આંબે હો. જો આ ડાળ માથે ચડેલી હે.
દીદી.
જો
લીટીઓ તૂટી ગઈ.
હાલો તોડો તોડો એકદમ હાલો.
મમ્મી અધર
ના
જો વિયાનભાઈ ચડ્યા છે.
હા,
એક વાબી લઈ.
હા
આ ઓણ તો બહુ બહુ મોટી નથી હા, પોર તો કવડી કવડી કેરી હતી, મોટી મોટી.
હમ
ત્રણ કેરી નાખો ને ત્યાં કિલો કિલો ઉપર થઈ જતી, અવડી અવડી કેરી હતી.
નથી.
વિયાનભાઈ હાલ
લે લે આજે
એ તો અહીંથી અંબાઈ જાય.
પણ દાળ તો હેઠી કરવી જોઈએ ને.
મમ્મી મામા
જો આપણને એક હોડા ખાઈ ગયેલી જડી ગઈ છે,
અતબ માટે લેડી માટે
હા હા, ઈ ઓલા પકવી દેજો અહીંયા.
પછી ખાવું. પાકલ છે
ઊભી તો રે મમ્મી.
જો, પણ ઓલી છે આથણાની.
મમ્મી હવે કા
હા, અહીંયા જઈને
હા, પાકે પછી મીઠી લાગે.
મમ્મી માં ખાય તું
પણ પાકવા હમાય દેવી પડે.
આરુષી બેન શું કરો?
હા એટલે આમ
કેરી આંબો છો?
હા
પડતા નહીં.
વાહ
બિયાન તો છે ને. આથણાની કેરી ઉતર નાખી છે અને જો હજી બે દી ની આગાહી છે, જો પછી આવો ને આવો આથી વધારે પવન આવ્યો હોય તો પછી બધી પડી જાય, તો પછી હેઠી પડેલી હોય એ તો પછી તરત બગડી જાય. એટલે આજના આજ જ ઉતારી લીધી છે કા, એટલી નીકળી છે.
એક આંબે
એક આંબે એક આંબે હા, પોર બે કેરેટ નીકળી હતી આ આથણાની,
પોર બે કેરેટ નીકળી હતી કે
બાપા પાકી દૂધ પહેલા ખાવું હે
ઓણ એટલો ફેર છે. તો એ હશે કેટલી વીસ કિલો જેવી છે કા,
ના, સત્તર અઢાર કિલો તો થઈ.
પણ પોર તો પાછી મોટી બહુ હતી, ઓણ એટલી બધી મોટી નથી છે ને, માપસરની છે.
હમ
ભિયાન ભાઈ એમ ન કરે,
કોપુ કવાય.
પોપૈયો ખાવ.
હાલો લેવા હે કે બે ટીંગા ટોળી કરીને લઈને.
ના ના લઈ લે હું તો.
હાલો તો જો કેરી ઉતારી લીધી અને આપણે કરી દીધી છે મોટર ચાલુ. આમ ઉપલામાં ઘડીક જવા દે, હવે મોટર ચાલુ છે. અને મારા પપ્પા ગયા હતા સુરત, તે નાન ખટાઈશ લાવ્યા છે. નાન ખટાઈશ ખાતો હતો ને પાણી વાળતો હતો. તમારે કોઈને ખાવી હોય તો હાલો. જો આપણે પેલામાં પાણી ચડાવી દીધું.
તો જો કેરી તો કેરીને એવું બધું વીણી લીધું છે. અને હવે જા આરુષી ને કાવ્યાની કે કમર કાકડી બહુ પડી હતી, જઈ કમર કાકડી વીણવા. અને જા અહીંયા ભીંડો ઉગી ગયેલો, ઉગી ગયો. જો બબે બબે પાંદડે થઈ ગયો છે, સીધી લાઈન દેખાય છે. એક કેરામાં ત્રણ લાઈન કરેલી છે.
મમ્મી પણ ભીંડો બહુ ઓલો હરી ગયો બહુ હોય ગયો કેમ મમ્મી?
હમ હરીગોતામાં હરીગો હતો એટલે હરીગોત ઉગે.
હું જોઈ હરી ગયો મમ્મી બીબડા ઢોનાનો હોય તે હરી ગયો ઉગો હોય. હવે હરી ગયો હોય ગયો અરે બાપા,
હમ અને બીબડા હરીઘો હતો, કેમ કે આમાં કરેલો હતો એટલે હરીઘો તો ઉગે જ તે. આમ લાગટ છે, બીજું ખડબડ નથી, ખાલી હરીઘો ઉગેલો છે ને.
મમ્મી પાડો.
હા, જોઈએ આ પવન બહુ હતો કે નહીં એટલે કમર કાકડી વધારે ખરી ગયેલી હતી.
અમે બે બે લાખ હવે ગોબરે છે.
જોઈએ કે અહીંયા પડી,
અલારસી
અહીંયા છે. પવન બહુ હતો કે નહીં એટલે બધી ખરી ગઈ, નકર ન ખરે, બહુ વાર લાગે ખરતા.
હજી માથે છે કા મમ્મી?
હમ, હજી માથે છે, હજી એમ તો અમુક અમુક ડાબલા આખા ભરેલા છે.
પાડવી મમ્મી?
અને આમાં બધું એક દી ડૂસો ઢળી લીધો, આમાં પાંદડા બહુ હતા.
મમ્મી પાડવી છે?
નહીં હો બટા, માથે ન ચડવું.
મમ્મી પીપળો માથે.
જો આમાં બધે પડેલું છે,
હમ મને જડી દીધો.
તે તો જડે તા ખરી જ તે ને, લાટ પાકેલી છે તે ન જડે બટા.
હમ હજી છે કોણા કોણા ડાબલા છે મમ્મી છે.
હમ, કુણા કુણા ડાબલા ઈ ઓણ આ હવે થાહે.
પાછા પાકી જાય છે કે મમ્મી?
હમ, પાછા પાકી જાય. તો જો બીજા નવા ડાબલા આવી ગયા, હજી જૂના ડાબલા ખીરાય નથી.
એમ હજી કમર કાકડી ગઈ.
અને કમર કાકડી તો વીણતા રહીશું. અને આ વિડીયો બહુ લાંબો થઈ જશે તો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, નાની એમથી એક કોમેન્ટ કરજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.